રામ બોલો, રામ બોલો, તમે સીતારામ બોલો. ટૂંકો ને ટેચ એનું નામ, એ રામ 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 બોલો. એ હૈયામાં રહી જાશે હામ, એ રામ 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 બોલો. એ નામ છે નાનું એનો મહિમા છે મોટો, નામ છે નાનું એનો મહિમા છે મોટો, વેદો હાર્યા છે તમામ, હે રામ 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 બોલ. અંતરમાં થાશે આરામ, હે રામ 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 બોલો. નામ છે નાનું એનું મહિમા છે મોટો, વેદો હાર્યા છે તમામ, એ રામ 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 બોલો. ટૂંકો ને ટેચ એનું નામ, હે રામ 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 બોલો. ચોર ન લૂંટે એને રાજા નવ દંડે, ચોર ન લૂંટે એને ચોર ન લૂંટે એને રાજા નવ દંડે, ગુપ્ત સંચિત એનું નામ, હે રામ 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 બોલો. ગુપ્ત સંચિત એનું નામ, હે રામ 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 બોલો. ટૂંકો ને ટેચ એનું નામ, હે રામ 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 બોલો. જેમ ખર્ચે તેમ થાય સવાયું, જેમ ખર્ચે તેમ થાય સવાયું, અંતે આપે મોક્ષનું ધામ, હે રામ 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 બોલો. અંતે આપે મોક્ષનું ધામ, હે રામ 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 બોલો. ટૂંકો ની ટીચ એનું નામ, હે રામ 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 બોલો. હાડ નવ ભાંગે એની, હાડ નવ.